ભરૂચના ક્ષત્રિય સમાજના આગેવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ક્ષત્રિય રાજપૂત સમાજના ભાઈ બહેનો પીટી જાડેજાને એકાએક સામાન્ય કેસમાં પાસા જેવા ગુનો લગાડી અમાનવીય રીતે અડધી રાત્રે ધરપકડ કરીને એક સિનિયર સિટીઝનને જેલ હવાલે કરેલ છે તે બાબતનો સ્પષ્ટ વિરોધ નોંધાવ્યો હતો. ભરૂચ ખાતે રાજપૂત અસ્મિતા આંદોલનના આગેવાન પીટી જાડેજાના સમર્થનમાં ક્ષત્રિય સમાજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી પાસા રદ કરવાની માંગ કરી હતી, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો એકત્ર થયા હતા. આજરોજ સોમવારના રોજ સવારના ભરૂચના ક્ષત્રિય સમાજના આગેવાનોએ કલેક્ટર કચેરી ખાતે એકત્ર થયા હતા, આવેદનપત્ર આપ્યું હતું, જેમાં તેમણે જણાવ્યું હતું કે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ પીટી જાડેજા, જે રાજપૂત સમાજના પ્રતિષ્ઠિત આગેવાન અને અસ્મિતા આંદોલનમાં ખૂબ જ તન, મન અને ધનથી લડતમાં સામેલ હતા, સાથે સાથે હજારો જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્ન કરાવી રાજપૂત સમાજ તથા અઢારે વર્ણના લોકોને હર હંમેશા આર્થિક મદદ કરનાર પીટી જાડેજા એક સામાન્ય કેસમાં પાસા જેવી કલમ લગાવીને ધરપકડ કરવામાં આવી છે, જે સમગ્ર રાજપૂત સમાજ માટે આંચકો આપનારી દુઃખદ ઘટના છે. રાજપૂત સમાજના પ્રતિષ્ઠિત આગેવાનને અડધી રાત્રે ઘરેથી ઉઠાવી પાસા જેવા એન્ટી સોશિયલ એક્ટ હેઠળ ધરપકડ કરી રાતોરાત સાબરમતી જેલમાં મોકલી આપે છે. આ કયા પ્રકારની લોકશાહી કે બંધારણીય પગલાં છે? આ બાબતે આપણે સૌએ વિચારવાનો સમય આવી ગયો છે. પીટી જાડેજા જેઓ ભૂતકાળમાં પોલીસ તંત્રમાં ફરજ બજાવી ચૂકેલા છે અને હાલ પરિવાર સહિત રાજપૂત સમાજના અગ્રણી તરીકે પ્રતિષ્ઠિત વ્યક્તિ તરીકે જીવન ગુજારી રહેલ છે, જેઓ એક સિનિયર સિટીઝન તરીકે ચારે વર્ણમાં અદની સેવા બજાવે છે. જ્યાં કદી કોઈ મારામારી નથી થઈ એમાં ગુંડાધારો કઈ રીતે લાગુ પડી શકે? આ હળાહળ અન્યાય છે, જેથી સૌ ક્ષત્રિય રાજપૂત સમાજના ભાઈ બહેનો પીટી જાડેજાને એકાએક સામાન્ય કેસમાં પાસા જેવા ગુનો લગાડી અમાનવીય રીતે અડધી રાત્રે ધરપકડ કરીને એક સિનિયર સિટીઝનને જેલ હવાલે કરેલ છે તે બાબતનો અમો સ્પષ્ટ વિરોધ નોંધાવી તેમણે તાત્કાલિક છોડી મૂકવા અને પાસા જેવી કલમ હટાવી લેવાની માંગ કરાઈ છે.
જય માતાજી, જય ભારત વર્ષ. મારું નામ એડવોકેટ મયુરસિંહ ઉનાડા, અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘમાં પ્રદેશ મંત્રી તરીકે મારી જવાબદારી છે. તાજેતરમાં સરકારશ્રીએ અમારા સંગઠનના આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ માન્ય શ્રી પીટી જાડેજા સાહેબને પાસા જેવા કાયદા હેઠળ જેલમાં કેદ કરેલ છે. એની સામે ક્ષત્રિય રાજપૂત સમાજ અને અમારું સંગઠન અને અમારા સમાજની તમામ સંસ્થાઓ એના સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ. પીટી જાડેજા સાહેબ એક સામાજિક વ્યક્તિ છે, સમાજને હર હંમેશ ઉપયોગી થતા આવેલા છે, તેમજ તમામ સમાજની બહેનો દીકરીઓના સમૂહ લગ્ન વગેરે કરાવતા આવેલા છે. એવા સામાજિક કાર્ય કરતા વ્યક્તિને જો સરકારશ્રી ગંભીર ભૂલ કરીને આવા પાસા જેવા કાયદામાં જેલમાં પૂરે છે, જેથી સમાજમાં ખૂબ ઉગ્ર રોષની લાગણી પેદા થયેલી છે. આજરોજ અમે ભરૂચ જિલ્લા વતી અત્રે તમામ હોદ્દેદારો, યુવાનો, અમારે માતાઓ, બહેનો, માતૃશક્તિ સૌ ઉપસ્થિત છીએ અને માન્ય કલેક્ટર શ્રી ભરૂચ સાહેબ દ્વારા સરકારશ્રીને વિનંતી કરવા આવેલા છે કે પીટી સાહેબને તાત્કાલિક જેલ મુક્ત કરવામાં આવે અને જે પાસાની કલમો એમના ઉપર લગાવવામાં આવી છે એ પરત લેવામાં આવે. એટલા માટે અમે સૌ મિત્રો આજરોજ ભરૂચ માન્ય શ્રી કલેક્ટર સાહેબને આવેદન પાઠવવા માટે અત્રે ઉપસ્થિત થયા છીએ. જય માતાજી, જય ભારત વર્ષ.